અમદાવાદના લાંબામાં આવેલા જીવનધારા વૃદ્ધાશ્રમની નવી પહેલ, જે વડીલોને સંતાનો નથી કે જેમની લગ્ન કર્યા નથી તેવા વડીલો વૃદ્ધાશ્રમમાં આવેલી હોસ્પિટલમાં સારવાર માટે આવતા તથા મનોદિવ્યાંગ તથા માનસિક સંતુલન ગુમાવી ચૂકેલા પાંત્રીસને દત્તક લીધા. આ તમામની ઉંમર ત્રીસથી ચાલીસ વર્ષની ઉપરની છે. વૃદ્ધાશ્રમના પાસઠથી પંચોતેર વર્ષના વડીલોએ બાવીસ દીકરીઓને દત્તક લીધી છે. બોતેર વર્ષના માલવિકાબેન સાહેબ ત્રણ દીકરીઓને એક સાથે દત્તક લીધી. જો કે તે અપરિણીત છે, પરંતુ બાળકો માટે લાગણી હોવાને કારણે તેમણે હાલ ત્રણ દીકરીઓને દત્તક લીધેને બે વર્ષ પૂર્ણ થયા છે.
એમને સહારો મળે મમ્મીનો અને મને પણ સહારો મળે કે આ મનોદિવ્યાંગ બાળકોને રાખવાનો મને પણ સહારો મળે અને એમને પણ સારું લાગે બાળકોને. એટલે મને આ સારો વિચાર આવ્યો કે આ બાળકોને રાખવું, પ્રેમ આપવું. મારે પણ બાળકો નથી એટલે મને એવો વિચાર આવ્યો કે મનોદિવ્યાંગ બાળકોને હું રાખું તો મને પણ સહારો મળે, એમને પણ મમ્મીને છે એમ કે એમને કોઈ ના હોય એટલે એમને પણ સારું લાગે.
અને મને મારા છોકરાઓ પણ મને યાદ આવતા નથી. એ બસ એ લોકોની સાથે હળી મળીને રહીએ છીએ. મારી છોકરી મને દીકરી નથી આપી ભગવાને, પણ એ ત્રણ દીકરીઓ મને અત્યારે મળી જાય, મારી દીકરી બરાબર જ છે.
કે બાને અમે અહીંયા એડમિશન આપ્યું. એમની જોડે એક એબનોર્મલ દીકરી હતી અને એની ઉંમર હતી બેતાલીસ વર્ષ, અને એ બેતાલીસ વર્ષની જે દીકરી છે, અમે અહીંયા સાઠ વર્ષ ઉપરનાને જ એડમિશન આપતા હતા. તો બેતાલીસ વર્ષની દીકરીને પછી રાખે કોણ? તો અમે પ્રથમ વખતે બેતાલીસ વર્ષની દીકરીને અહીં એડમિશન આપ્યું અને એ દીકરી પછી આ જીવન જીવનધારામાં અત્યારે હાલ પણ તે રહી રહી છે. માનસિક સમતુલા ગુમાવે ચૂકેલા મનોદિવ્યાંગો માટેનું એક આખું ભવન બનાવી રહ્યા છે અને એમાં પાંચસો જણ રહી શકશે કે બા દાદા અને દીકરા દીકરી, બસો દીકરા દીકરી અને બીજા બા દાદા રહી શકશે, એવું ભવન બનાવી.